ahmedabadમાં આજથી થોડાક દિવસ પહેલા ranip વિસ્તારમાં પ્રેમ સંબંધમાં યુવકની હત્યા કરવાનો મામલો સામે આવ્યો હતો. યુવકનો જન્મદિવસ હતો ને તે રાત્રિ દરમિયાન અગિયાર વાગ્યાની આસપાસ કેટલાક આરોપીઓ છે તે છરી લઈને યુવક ઉપર ફરી વળ્યા હતા. આ ઘટનાથી મૃતકના પરિવારજનોમાં ઘેરા પ્રત્યાઘાત છે. તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા શું ઘટનાથી તે જણાવી હતી અને આ મામલે જે ફરિયાદ થઈ છે ranip police station ખાતે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે તો સામાન્ય બાબતોમાં ગુનેગારો એટલા બેફામ બન્યા છે કે તેઓ હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. અવારનવાર ahmedabad શહેરમાં હત્યાના બનાવો છે તે ચિંતાજનક રીતે વધી રહ્યા છે. તે વચ્ચે આજથી થોડાક દિવસ પહેલાં ranip વિસ્તાર બકરા મંડી ખાતે શંકરભાઈ નામના જે યુવાન છે તેમની હત્યા કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે, જેમાં છ જેટલા આરોપીઓએ મંડળી રચીને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. બનાવની વિગતે વાત કરીએ તો ranip ખાતે રહેતા શંકરભાઈ છે તેમના હાલ જે આરોપી છે તેમની બહેન સાથે પ્રેમ સંબંધ હતા. પ્રેમ સંબંધના કારણે જે હાલ આરોપી છે તેના ઘરવાળા શંકરભાઈ સાથે લગ્ન કરવાની ના પાડતા હતા, ત્યાં તેને જ લઈને વિવાદ વકર્યો હતો. ત્યારે શંકરભાઈ નામના જે યુવાન છે તેમનો જન્મદિવસ હતો, તેને લઈને તમામ પ્રકારની તૈયારીઓ ચાલી રહી હતી અને રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ કેટલાક આરોપીઓ આવે છે, શંકરભાઈને ગાડી પર બેસાડીને બકરા મંડી ranip ખાતે લઈ જાય છે અને ત્યારબાદ જે આરોપીઓ છે તે એકાએક મારામારી કરવા લાગે છે, જેમાંથી એક આરોપી છે તે પોતાની પાસે રહેલી છરી તે તે છરી વડે શંકરભાઈ ઉપર જીવલેણ હુમલો કરે છે અને આ ઘટનામાં શંકરભાઈને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આઠ દિવસ તેઓ સારવાર હેઠળ રહ્યા હતા અને અંતે તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ મામલાના સંદર્ભમાં ranip police station ખાતે છ જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં ગોપાલ લક્ષ્મણ ઠાકોર, ભરત ઉર્ફે બીબલી બાબુજી ઠાકોર, કરણ હરીશ ઠાકોર, પવન રમેશ ઠાકોર, પૂનમ વેલજી ઠાકોર, સંજય ઉર્ફે ચડ્ડી લક્ષ્મણ ઠાકોર સહિતના જે આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ પણ કરી છે. ત્યારે ઘટનાને લઈને જે મૃતકના પરિજનો છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
છોકરાને માર્યો, લઈ ગયા, ગાડી ઉપર બેસાડ્યો સાહેબ. મેં જોયો તો મેં જોયો તો તો બે ભાન પડી ગઈ, બે ભાન પડી ગઈ ને મારા છોકરાને એકલાને લઈને જતા રહ્યા. હું ભાનમાં આવી ત્યારે હું મંડીમાં ગઈ તો મારા છોકરાને મારતા હતા. મારા છોકરાને માર્યો અને મને ન્યાય મળવું જોઈએ. મારા છોકરા ઉપર તો થઈ ગયો, હવે બીજા છોકરા ઉપર ના થવું જોઈએ અને મને ન્યાય મળે અને એના કડીથી કડી સજા મળે જોઈએ. મારો ઈ છે, ઈ તો જેલમાં મળી લેશે અને જામીન બી નહીં થવું જોઈએ તો એના છોકરાને મળી લેશે, વારણ કરી દેશે, બધું કરી દેશે. હું મારા છોકરાને ક્યાં મળવા જાઉં? મારો પેટનો અંડો જતો રહ્યો, આકડી લાકડીનો મારો જીવન સાથી વાળો જતો રહ્યો, તો મારો સારો કરવા વાળો તો જતો રહ્યો. મારે કેના જોડે જવાનું છે સાહેબ? મને કહો, મને ન્યાય અપાવો.
અને ના તો મારો છોકરો પાછો અપાઈ દો. જેવો હતો સત્તર તારીખ બેલો હતો કે બેઠેલો હતો ગમે ત્યાં પર, મારા છોકરાને અહીં બેહાડી જાઓ અને મારો છોકરો મને લઈ આપો. મને બીજું કંઈ નહીં જોતો.
શું કહેશો, ખાસ કરીને તમારા ભાઈની હત્યા કરી દેવામાં આવી?
મારા ભાઈની હત્યા કરી છે તો અમારું કહેવાનું તો એ જ છે સાહેબ કે એને કડીથી કડી સજા મળવી જોઈએ અને મારા ભાઈના સાથે જે પણ થયું ને એ કોઈના જોડે થવું ના જોઈએ. એને આખા ઓલ ઇન્ડિયામાં તમે વરઘોડો કાઢો અને મારા ભાઈને ન્યાય મળવો જોઈએ. અને અત્યાર સુધી અમારા મનમાં ડર ને ખોફ છે કે અત્યાર સુધી કોઈ ફરે છે એવું કે અમને કોઈ સેફટી નથી. મારા અમારા ઘરના બધા વ્યક્તિઓ ગભરાય છે, બહાર જવાથી ડરે છે, બધી રીતે અમે સેફટી નથી. એટલે અમને કડીથી કડી એમને સજા આપો અને અમને ન્યાય અપાવો. અને અમારા ભાઈને બી ન્યાય મળવો જ જોઈએ, એના આત્માને શાંતિ થાય. કંઈ પણ તમે ન્યાય અપાવો ને તો એને શાંતિ થવી જ જોઈએ અને બીજા કોઈ જોડે એવું થવું જ ના જોઈએ. આજે અમારું ખોયો છે, કાલે કોઈનું ખોશે તો અમે વારે ઘડી કોનું કોણ ખોવા દઈએ એ માંગતા નથી અમે આવું બધું. મારા ભાઈને ન્યાય મળવો ને મળવો ને મળવો જ જોઈએ.
અને પોલીસે તમને શું આશ્વાસન આપ્યું છે આ મામલે?
હમણાં તો અમને આશ્વાસન તો આપ્યો જ છે, પણ તોય અમને એવો ડર છે જ હજી મનમાં કે હજી ફરે છે, એવા ધમકીઓ અમને મળે છે કે તમને હજી પણ મર્ડર કરીશું, આમ કરીશું, તેમ કરીશું. ઘણા બધા અમને વિચારો બી આવે છે અને બધા અમને ડરાવવાની કોશિશ બી કરે છે, પણ તોય છતાં અમે બેસા છે અત્યારે. પણ અમે લડીને બતાવશું ને અમને ન્યાય મળવું જ જોઈએ અને કડીથી કડી એમને સજા મળવી જ જોઈએ. અમારું કહેવાનું મતલબ એ જ છે અને બધાને સેફ રહેવો જ જોઈએ.
કોના દ્વારા ધમકીઓ મળી?
આવી અમને એવી બધી વાતો મળે છે બહારથી,
બહારથી વાતો મળે છે.
કોના દ્વારા? કોણ આપે છે?
પબ્લિક પબ્લિક દ્વારા વાતો મળે છે. અને અમે અત્યારે સેફ નથી. અત્યારે અમને પણ ડર જ છે મનમાં કે આજે અમારો ભાઈ ગયો, બીજા અમારા ભાઈ છે, મારી બહેનો છે, મારી ભાભી છે, મારા નાના બાળકો છે, તો એમાં તો ગમે તે આવી શકે છે, ગમે ત્યારે અમારા ઉપર હુમલો કરી શકે છે. તો અમે ક્યાર ઘડી ડરી ડરીને રહેશું, ક્યાર ઘડી અંદર રહેશું? અમે મહેનત મજૂરીવાળા છે અને અમારા બધા ગરીબ માણસો છે. અમે એટલા લખપતિ કે માલદાર નથી કે કોઈને રૂપિયા ચૂકવી શકીએ કે અમે ગમે તે એમને મોઢું બંધ કરી શકીએ. અમે તો મજૂરી કરીને ખાવાવાળા છે, બે ટાઈમનું મજૂરી કરીએ ને ખાઈએ છીએ અમે. અમારે કોઈ એટલા બધા અમે લખપતિ નહીં. અને ગરીબનો દીકરો મારીને એમને શું મળી ગયું છે? એમને જૂની પણ કઈ બી અદાવત હતી તો એ સમાધાન કરી શકતા હતા, આરોપીને પકડી શકતા હતા, ગમે તે કરી શકતા હતા. પણ એમને આવું તો કાંડ ના જ કરવો જોઈએ અને થવું જ જોવું જ ના આવે.
મામલો હતો જણાવો.
રાતે અગિયાર સાડા અગિયારની વચ્ચે મારા દેવર અહીંયા બેઠા હતા. તેમને વીસ પચીસ જણાના ટોળા આવીને એમને ઘેરી લીધા અને પછી છરી ચક્કુ બતાવીને ધમકી આપીને બળ જબરજસ્તીએ ગાડી ઉપર બેસાડીને એમને અપહરણ કરીને ત્યાં બકરા મંડીએ લઈ ગયા. બકરા મંડીએ લઈ જઈને એમને પથ્થરથી, મોટા મોટા પથ્થરથી મોટા મોટા પથ્થરથી લાકડીઓથી, લોખંડની પાઇપોથી અને બીજા બી બધા હથિયારોથી બહુ માર્યા છે અને એના એના લીધે હેમરેજ થઈને મારા દેવરનું મૃત્યુ થઈ ગયું છે. અમારે ન્યાય જોઈએ છે સર.
આ મૃ- આ હત્યા કરવાનું કારણ શું છે અને તમારા દેવરની ઉંમર શું હતી, નામ શું હતું જણાવો.
એમની ઉંમર સત્તર સત્તર અઢાર વર્ષના હતા. એ શંકર શંકર દિનેશભાઈ સાલવી નામ હતું એમનું.
કારણ શું હતું હત્યા કરવાનું?
આ આ ચાર પાંચ વર્ષ પહેલાંની વાત છે. જો એ સંજય ઠાકોર જો સંજય ઠાકોરની બેન જોડે એમનું પ્રેમ રિલેશન હતું, પણ બે વર્ષથી કંઈ ના હો કશું એમને વચ્ચે કંઈ વાતચીત ના હોવા છતાં એ લોકોએ પહેલાંની અદાવત રાખીને મારા દેવરને મારે એમ એવી રીતે મોતની ઘાટે ઉતાર્યા છે.
અને કોણ હતા આરોપીઓ, કોની ધરપકડ થઈ છે હાલ?
અત્યારે તો સંજુ સંજુ ઠાકોર, બિબલી ઠાકોર, કરણ ઠાકોર, પવન ઠાકોર, પૂનમ ઠાકોર અને ગોપાલ ઠાકોરની ધરપકડ કરી લીધી છે પોલીસવાળાએ.
આપની શું માંગણી છે પોલીસ પ્રશાસનથી, કારણ કે ધરપકડ થઈ ચૂકી છે હાલ?
અમારી માંગણી તો એ જ છે કે એ લોકોને આખા રાણીપમાં વરઘોડો નીકળવો જોઈએ સર એ લોકોનો, અને એ લોકોને કડીથી કડી સજા મળવી જોઈએ. અમારી તો એ જ માંગણી છે કે ફાંસીની સજા થવી જોઈએ, નહીં તો પછી એ લોકોને ઉંમરકેદની સજા થવી જોઈએ.
અને અગાઉ સમાજના આગેવાનોએ સમાધાન કરાવ્યું હતું, છતાં પણ આ આ હત્યાને અંજામ આપવામાં આવ્યો.
હા, અમારા સમાજવાળાએ પહેલાં આવું બે ત્રણ વાર બની ચૂક્યું છે. એમને બે ત્રણ વાર માર્યા હતા પહેલાં બી, પણ અમે અમારા સમાજના લોકોએ સમાધાન કરાવી કરાવી દીધું હતું, પણ તે છતાં એ લોકોએ આવી પહેલાંની અદાવત રાખીને એમને બહુ માર્યા છે અને મૃત્યુના એમ કે એ લોકોને એમને મારી નાખ્યા છે.
આપે સાંભળ્યા, આ મૃતકના પરિજનો છે, તેમણે ન્યાયની માંગ કરી છે, સાથે જ આરોપીનું સરઘસ કાઢવામાં આવે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. કેમ કે જે હત્યાનો બનાવ સામે આવ્યો છે, તેમણે એક યુવાન જે પોતાના ઘરનો ગુમાવ્યો છે તેમાં તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે આરોપી સામે ને આ પ્રકારના કૃત્યો કોઈ ભવિષ્યમાં ના થાય, કોઈ માને પોતાનો દીકરો છે તે ના ગુમાવવો પડે તે માટે પોલીસ આરોપીઓ સામે કડકમાં કડક પગલાં ભરે તેવી માંગ પણ કરી છે. આ મામલે રાણીપ પોલીસે આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યા છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.